રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો, કારણ કે આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું હોય. ને આજ છે આપણે જો લેસન બેસન કાંઈ હે નહીં, એટલે આજ ઘડીકમાં જવાનું જાહેર વાટવા. હવે કે બધી જાહેર રહીને વાટી નાખવાની. અત્યારમાં જો ઠંડો ઠંડો પવન આવે છે, મસ્તીનો ઠંડો આવે. પછી તો હવે બપોર જેમ સડતો જાય ને એમ તો દોડે લેતો આવે હારે હારે. એટલે હવે ઘરે આવીને જો આપણે નીકળી ગયા હે રસ્તામાં હઈ ને એની બાજુ જો બાપાનો ઓટો આપણે આવી ગયો. મેં કીધું હાલો જાવ, મારો મમ્મીની તો વયા ગયા હતી, વહેલા વયા ગયા હતા. હું પછી ઘડીક રહીને કીધું આવીશ. એટલે હાલો હવે હાલો જાઉં. એટલે અહીંયા ત્રણ જણા હોય ને, આજ તો ફઈ પાછા આવ્યા છે. એટલે મારા મમ્મી નહીં ફઈ લઈશ, ફઈ બે એક કેરો લઈશ અને એક હું ને મારા પપ્પા બે લઈશું. એટલે બે કેરા એકા રહેલા જાય ને, નકર મારા પપ્પા એકલા રહે, એટલે એક કે વાર લાગે કેરો. એટલે હાલો હવે જાહેર વાટવા હાલ્યા જાય. ને સુરત દાદા જો આપણે કેટલા ધર વયા ગયા. આજ તો દેખાય, નકર સવારના પૂરમાં વાદળા જેટલા હોય એટલે ન દેખાય. કાલ તો જો હાંજો કોરના વાઢતા હતા ને તે આ કાઢીઓ આખો પોતાને નાખો વાઢે અને ઓલો પોતાડી તો હવે જો આ ચાર ને બીજા અહીં ચાર છે, એટલા કેરા રહ્યા છે. ને હાલો વાઢવા માંડી એટલે આ બધું વાઢી જ નાખવાની છે હવે તો, પછી પૂરા વાર નાખે. હા હા હા
શું કરું, અમારા મોહનભાઈ વાહે રહી ગયા, આવતા ને એકલા આંચકા મારે છે. કઈ થઈ ગઈ આગળ
હા હા હવે હું આવ્યો.
આવી ગયા ને પોગાડી અત્યારમાં ઘડીક ઝપટ બોલાવી દે ને.
હા હા, અહીંયા મારો મમ્મી ની જો આગળ જ આયલા જાય.
અમે હે ને અમે સહે કા વાઢી ઉતાવળ છે એટલે કીધું વાહે રાખી દો બાપ દીકરા બે. ભાઈ જાહેર વટવાય કે હાલો તમારે જાહેર વટવાય.
મોહન આવશે.
મેં કીધું ના વાંધો નહીં, ન આવે કાંઈ નહીં, ઈવડા નહીં નવરા ન હોય તો કે કાંઈ દેખ
એકાદી રોકાય તો વધારે થાય.
કાલ કાંઈક વાઢી ના જ વાઢી, હમણાં તો વાઢી વાર હા ને ફઈ વ્યા જાય છે. રોકાવું હોય તો અગિયાર કરવા ભલે ને ફઈ રોકાય.
હા
અગિયારસ કરવા રોકાય.
તોડિયું આવે, વહુ ને જવું હોય તો વહુ જાય, એટલે ફઈ નો પરબ હોય ને તે ફઈ ફઈ આવે.
તો કાલ આવે છે, એકાદી વધાવું ને તો તમારે વધાય જાય.
નકર ફઈ ની અત્યારે શું કે નવરા ન હોય, પાણી નદીમાં આવી ગયું હોય ને તો પાવાનું પાછું બીજું વાવેતર ચાલુ કરી દીધું. થોડો ખાટોડો એટલે વાર બહુ લાગે. પપ્પા કે ત્યાં વણ કે હરખી જાહેર જ નથી પાઈ કે નકરો હાટોડો જ ઉગાડ્યો. એટલું બધું બી થાય નતું, બી થઈ ગયું.
તો અત્યારે બોલતા છે.
એ આવું કર્યું હતું, પણ આમાં એવું હોય કોક કોક જ ત્રણા હતા, પછી ધડકા જેવા થઈ ગયા.
આ મોટા પાસરા પાસરા છોડવા થઈ ગયા.
આ જ્યાં ઢગા કર્યા ને એ તો બહુ જ હતું. જાહેર હતી એમાં પછી આપણે જાહેર પાલશે નથી આમ.
તો જાહેર તો જો બધી વાર નાખી હે ને વાહે જો આ બધું બધી વાર નાખી અહીંયા હતી ને ઓલી થોડીક રહી, હવે અડધો કેરો હે ઈ લીલો હતો ને એટલે નથી વાઢો એક બે ત્રણ દી પછી વાઢો, હવે આજ વાઢશે. એટલે હવે કીધું ઘરે આયલો જા, પાણી જો આમાં ભરતું આવવાનું ટેમ સાહેબ, એટલે ટાટું રે ગરમ થઈ જાય શીશો લાવીને તો. અંજીની કહીશ કે લે ભરી ભરીને દઈ દી આવો, હવે મારે મારે નહીં અહીંયા જવાનું. આમ જો વાઈટી ને અત્યારે જાય આમાં હાથમાં મને વેટા રહ્યા ને સાંભળી ઉખડી જાય એટલે ભરે. હવે હાલો ઘરે બાજુ હાલો જા. રોપાની જ જો આમ વારે પૂરા બા હોતા કે ઈ પૂરા વાર્તા છે. નાન બા જો છોકરા બધા રમે. એ અહીંયા હાલો, આ કૃષ્ણ અહીંયા હાલ તો ભાઈ છોડી આવી હે, સુરાભાઈ છોડી. હે તાર પહેલા નામ શું હે? તાર પહેલા નામ રમે એ અત્યારે તો જે આયાત પણ એ વહી ગયા. હે તાર પહેલા નામ શું હે? કુલદીપ. તાર પપ્પા નામ? બોલો. અય પાંદડું મૂક્યા હોય ન લાવું, અહીં મૂકી દે. હા પવન એટલો હે ને સુકાઈ ગયેલું પડ્યું છે.
મિત્રો અત્યારે દસમાં થોડી ઘણી વાર છે, દસક મિનિટની. અને જાહેર આપણે જો બધી વાઢી નાખી કમ્પ્લીટ, બધી વટી એક કેરો નથી જો. અને આ જે ફૂકાઈ ગયા હતા ને એ પાથરાના પૂરા વાર નાખ્યા. હવે લીલી લીલી જે કાલ વાઢેલ રહી ને આજ ને કાલ એના પૂરા વારવાના રહ્યા, બધી કમ્પ્લીટ થઈ ગયું. અને અત્યારે બા મોટા બેન એ ખડકે, મમ્મી ખડકે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. અને હવે હુકાય ને પછી પાથરા હારી લઈશું પૂરા, થોડાક દી હુકાવા દેવા, બે ત્રણ દી ભલે હુકાતા હોય, પછી ગંજી ખડકી દેવાની, ઢાંકી દેવાની, એટલે કોઈ જાતની ઉપાધિ નહીં વરસાદ આવે તો. વટે છે
જાહેર જાહેર વઠા જઈ ગયા અમારે બોન આવી ગયા તો કેવો કેટલું
એમ કા મોહન વટાવી.
મોહન જાહેર વટે
મને આ જો આમાં ફોડકો થયો લાગે.
મને ફોન જાહેર વટે
હવે કાંઈ વાંધો ના, હવે મટી જઈશ.
હવે મટી જઈશ. જાહેર વહી જઈ વટાઈ ભાઈ આવી ગયા ને વઢી ભાઈ કે જાહેર વાટવા રહી કે આજ રોકાય છે, વાહન નાખ મૂક્યા છે તો હાલો મને ચડાવી ગયો.
હવે જયારે આ નનકી નનકી રહી મોટી થાય ને ત્યારે વાઢવાનું થાય. સડાય દહ
કેટલા વાગ્યા? મારે છાશ ફેરવાની છે,
સડાઈ જાય.
રાંધવાનું છે એટલે ઉપાડ લે લે.
અંબ હાલો રેડી.
આવું ઓલું આમ તો લઈ લે, ખાઈને પાણી પીવું લઈ જાઓ. પાણી પીવા હાલો ઘરે વી આવો, રિહામણું જાય પાણી બાણી પી લે.
કલમ કરવી આંબામાં
એમ કર.
ક્યાં પાણી પી લ્યો.
મને ક્યાં આવડે?
ચાલ તાર ગામમાં જવાનું એક ધક્કો,
કા
પછી કહીશું
છે
શું બનાવવાનું.
હા પેલા ખોટું નહીં કર,
આમાં દીકરો બે મંડાણા રસોલે
રોટલી કરીને બટાકાનું શાક કર્યું, બીજું કઈ નથી કરતા.
તો પછી આ કડાઈ હે
એ તો આમથી દેખાડવા રાખી.
હાય મમ્મી જો
એવું હે.
ઈલા એને ન હોય, હાથેથી હોય.
થઈ ગયું છે આમ જો.
હા હાલો કઈ વાંધો નહીં, ઉતાર લે.
હા છે થઈને તો કાસું હોય તો શેપાઈ જાય.
ઈ હાયલા રાખે હવે.
બનાવવાનું હે શ્રીખંડ ને પૂરી.
હે
ટેકનોલોજી
જાય વઢાઈ જઈ હે ને એ શ્રીખંડ ને પૂરી ખાઈ લે,
હમ
પપ્પા,
છે
મજા આવે.
ટેકનોલોજી.
આજે નીતા કે મારે વહી જવું છે તો કીધું ને આવી જાય કે રાંધ્યું છે ને આજે એટલે શ્રીખંડ ને પૂરી ખવડાવીને પછી મૂકી આવશે બેન.
માસા આયા નહીં કીધું
માસા નવરા નહીં અહીંયા નો મૂકાય, સાઈડ મૂક, છોકરા રે ને.
ફાય ને હોતા
તે પણ અહીંયા મારે થઈ ગયા.
મોટા બેન આયા હતા એને ખવડાવી દે ને.
લાવો તેલ ઊનું કરું, ઓલો શીશો લાવો.
હા એમ જાય. હાલો શીશો અમારે હે ને મોહન અડધું રંધો એટલે જલ્દી થાય ને. એને પપ્પાએ શાક મોરાયું અને મેં તેલ મૂક્યું, પછી વઘાર્યું. હવે હું લોટ બાંધીને કટકા કરીને મારા મોહન એ એઠું રાખ, છાંટા ઉડશે અને એ પૂરીઓ કરશે. ફઈ નાઈને આવે ને તો આમ રાંધી વાળે. એ નાવા ગયા
સ્વાહા
મારી થઈ કીસ આવું નથી કરવાનું, આવું નથી કરવાનું.
સ્વાહા.
બસ એ
હું હળદર નાખ
રાયડું નાખો મને, હું પીવી જાઉં.
હળદર જીરું, પછી થોડુંક તેલ નાખ્યું, થોડુંક મીઠું નાખ્યું. મીઠું થોડુંક ઓછું હોય તો સળિયા તો મજા આવે ને.
આમ જો પપ્પા પીરી પૂરી કરે, પૂરી પીરી હોય.
હોય મેં હાડી પીરી ઓઢી એટલે પીરી બનાવું સારી લાગે.
આજ હાંજે માર દેર કેતા હતા આપણે બપોરાનું આયા છે.
તમે અમને દીધું હાંજે ખાવા,
કાંઈ વાંધો.
હે મેં એમને મેં બોલી નથી કરી આપણે.
મેં શું કીધું? ના ના ના, પેલા અમને દેવજો.
હા હા, આપણે બોલી જ કરી હતી હો પેલા.
મેં કઈ રીતે ને બોલે, પેલા તમે દ્યો તો અમને દીશું કાંઈ.
મેં કીધું તું, મેં કીધું
દેર ખોજાને બાજો છે કઈ ધંધો હે?
એ આવું ન હાલે.
હે
એ દેર ખોજાને બાજો છે કઈ ધંધો હે?
ના, ઈ બા બા
મૂળ બાજુ જોઈ હામ થતા બેન બાજુ પડે.
બાજી કોલે ઉતરા ઈના જેવું છે. બાજીને પછી હરખું આવે, ત્યાં હરખું ન આવે.
આયા આઈ
ખાવાનું ન ભાવે.
હા.
એટલે બાજુ જ પડે. એ હારું ને પણ એક વાર ખોટું ન લાગતું એ માણસ બાજુ ખોટું લાગે એ ન મજા ન આવે હરખે.
આવો તો થોડોક લોટ આને હીન બનાવી પૂરીઓ.
લોટ નહીં દો એમ.
એક પૂરી બનવાય મંડી છે ને તરાવાય મંડી છે. મોહન મોહન સાથે સાથે તરે ને પાછી પૂરી.
ડીશ લેતો આવજે. માં દીકરો હારે જ રાંધી દે, ફટોફટ રંધાઈ જાય,
હા,
મોડું ન થાય.
કટકાવી નાખવાની, કયો થઈ જાય.
હમ આવરે મોહનને કીધા પાંચ પૂરી સડી જશે ને તે થોડુંક શ્રીખંડ લઈને પાંચ પૂરી બાપાને સબ્જી મૂકી
હમ છે
મૂકવા જાય.
બાપાને શ્રીખંડ ખવડાવે.
બાપા શ્રીખંડ બહુ ખાતા, ખબર રાઈડ ઉપર.
પેલા બે ડબલા લઈ આવ્યો ને
હા, શીખણ જ સારું. આમ જો
હમ સારું તો જ મજા આવે ખાવાની.
મસ્તીનું.
સમસી ભાંગી જાય જો,
હમ
પેલા ભાંગી નાખતો હો.
કઠણ બહુ.
કઠણ જ હતું.
બાપાને કીધે ખાઈ લીધું. ના શ્રીખંડ.
ખાઈ લીધો હો શ્રીખંડ ને પૂરી.
બાપાને બહુ ભાવતું કા શ્રીખંડ લાવ્યા કે બાપાને સુબી હે ને મેલી શ્રીખંડ ને પૂરી.
હા,
કાલે આપણે મેલું હતું અહીંયા મોટા ભાઈની ઘરે લાડવાની. તો બે જ ખાલી તરવાની,
હે
હજી નહીં તરવાની,
હંમેશા નહીં જાજી. હા જો ભંભા જેવી થઈ જાય
ઘડીક રહેવા દે
તો મને ખબર છે. મમ્મીને મેં પૂછ્યું તું
બસ.
કાશી ગઈ.
કાઢ લે ને, કડક થઈ જાય. કાઢ લે,
તો એ લાતી જ થવા જ દો જરાક.
કડક થઈ જાય, કાઢ લે.
આમ જો આમ જો આમ હલવા દો.
શ્રીખંડ પૂરીનો પ્રોગ્રામ છે. ખાવું ખાવું એ વહી આવજો કે
હા હો, કેરી તો ખાધી પણ શ્રીખંડ હમણાં ખાવા નથી જોયું,
ખાવું એ વહી આવજો કે.
ખાવું નથી આવતા રહ્યું.
કેરી તો ઘણી ખાધી,
કાયમ કેરી આજ કે શ્રીખંડ ખાઈ નાખી.
આમ તો આપણે અગિયાર નથી શ્રીખંડ લાવવું, કેરી નથી ખાવી.
હમ કેરી બધા ખાય.
કેરીઓ કેદું ના ખાઈ બે એક મહિના.
બધા ખાય
એ તો હવે કેરી કાયમ ખાવા જડે હે. અમારી વખતમાં તો આમ નાના નાના હતા ને કેરી,
જડતી. હા, તમારા વખતમાં, અમારા વખતમાં નહીં હોય લે તો ભલે.
એટલે એમાં તું આવી જાય, તું નહીં.
હું આવી ગયો.
ત્યારે ખાલી અગિયાર જ હોય ને તે જ કેરી બાપા લાવે, બાકી શું કેરી
વાટ જોવાની કે અગિયારસ કેદી આવે ને કેરી ખાવા જડે.
ત્યારે જાણે આંબામાં થતી નથી, તે
હમ
અત્યારે માર્કેટમાં ન હોય એવી અમાર રોજ થાય.
વેસાતી લેવાના પૈસા ન હોય.
સાચી વાત.
એટલે અત્યારે તો જમાનો જીવા જેવો છે.
હા હા,
હા,
માણા કે ને જમાનો બગડી ગયો, બગડી નથી ગયો, જમાનો બદલી ગયો.
બદલી ગયો એમ કે.
બગડી ગયો.
જમાનો જીવવા જેવો હવે આવ્યો.
હમ
પેલા રાજા હતા
હમ કાન
હમ
એમ કે અમારે ઘઉં ઘઉં ખા શેકતા નહીં, નકર વાડી બીજાને દઈ દીશે.
વારો હે. હા, સાચી વાત.
હમ રાજા સહી વખતમાં તું હતો?
હા, બાપા કેતા હતા.
હમ છે
બાપા વાત કરતા તેને યાદ ન હોય, તમે શું આમ
બાપા કે હું સૈનિક હતો, હું કે સૈનિક હતો.
છે
બાપાને ખબર હોય ને, બાપા વાત કરે એટલે પછી છોકરા છોકરાને યાદ હોય.
હમ
બાપા વાત કરી હોય તો છોકરા છોકરાને યાદ હોય, ક્યારેક વાત કરે તેમ થાય કે મજા ગેઢિયાને વાત કરે છે. હવે કોઈ વાત જ ન કરી હોય, શું ગેઢિયાને ખબર હોય કે શું ગેઢિયાએ કર્યું.
હા, આપણે વાતો કરીએ મોહન ક્યારેક કીએ ને એની પરજાને.
હા, સાચી વાત. એમ પ્રજાન છે. થોડીક ભાઈ ચડવા દીજે, કેમ આમ થાય છે?
પપ્પાએ કીધું તું
ઈ તો કે એને ખાવી નથી એટલે એ કે રોટલી કરે કે છે પૂરી ન કરે, એને ખાવી ન એટલે બીજાને ન ખાવી.
મારે ક્યાં પૂરીઓ ખાય?
મેં કીધું જો બે ત્રણ રોટલી પડી જા કરી એમાં ખાઈ લીધી મમ્મી.
મારા તો હું નહીં કરવી પડે, ટાઢી થોડી હાલે.
એ હાયલા રાખે, એક નો એક દી હાયલા રાખે.
એટલે આમ હું નહીં કરી નાખ. હા, જો એક દી એના રાખે મોહન કે કાંઈ નથી કરવું.
બપોરના સાડા અગિયાર વાગી ગયા છે અને ચાર તો બધી મારા મમ્મીની બધે પૂરા વારીને પછી લઈ હતા ઘરે અને રાંધી નાખ્યું.
પણ હું આ તાનો ભાણો એનો ભાઈ હોય માંડી
રાંધી નાખ્યું એટલે હલો બપોરા કરી લઈ, ભૂખ લાગી ગઈ છે એટલે.
અને મારા ઘરે હું તને
ને આજ તો ફઈ છે એટલે જો પૂરી બનાવી છે.
ના
ને આ ગામમાં હું ગયો હતો ને શ્રીખંડ લાવ્યો હતો,
ના બેન પાછા વળી જાય મોટરસાયકલમાં બે જાય.
સારું લાવ્યો.
પૂરી ને શ્રીખંડ હે આજ તો.
કેની દુકાને લાવ્યો?
હે
કેની દુકાને લાવ્યો?
આપડે દરાવા જાય અહીંયા
એ
આપણા ગામમાં જરે
હા,
બટાકાનું શાક. હે
પીડી છે તો કે મને લેતી લી પૂરી દે તો
ને ખાવા બા.
હાલો બપોરે.
કરી લ્યો.
તને કેવું લાગે? મીઠું લાગે? આટલું બધું શાક નથી થોડુંક.
હાજો કોરનો ટાઈમ થઈ ગયો હે અને એની બાજુ જો હવે આપણે નીતા આવી હતી ને નીતા ને અને ફઈને બધાને મોકલી આવે ભેડા.
હા,
એટલે મારા પપ્પાએ જો મોટરસાયકલ કાઢ લીધું હે.
થોડાક દી રોકાવાનો કે તું આ વેકેશન
મારા પપ્પાએ થોડાક દી રોકાય છે
એ થોડાક દિવસ.
વેકેશન કરો છો.
વેકેશન કરવા.
હા, રોકાય છે.
આ ગોતરા ટીંગાડમાં ન કર, નહીં હરખું બેવાન હરખું આવે.
ને આમાં કાંઈ
હમણાં બાબા પડે પાછા.
ગુટકા બોટા.
તું કૃષ્ણ આગળ બેહી જા.
એ જાઓ બટા, આવજે હો. આ નડશે? હે, આમ નડશે નહીં?
ના નો
આમાં દેખાય જો. આમ વાંહે ટીંગાડી.
ના ના હાલશે થોડુંક.
રામ રામ કહેજે હો બધાને.
લીલા તું પેલા બેહી જા.
જાઓ, રામ રામ.
આમ તું ન કરતી.
મમ્મીની બધા રામ રામ કીજે હો.
હાલો બધા આવજો.
નદીમાં પાણી જતું છે ને આમ ફરીને આવશે. હવે લે લે.
રોકાઈ જો.
આજે આટો દેવા.
અંજલિ જાવું છે.
લઈ લેવી છે.
હા, નો હરખું આવે. એ રામ રામ કીધું બધાને.